હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં છે, મજામાં જ છે, કારણ કે મારા બ્લોગ જોતા છે બધા મજામાં જ છે. બ્લોગ ચાલુ કર્યો છે સાડા સાડા છમાં, સાડા છ બજ ગયા છે ને બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારમાં. ને આજે છે મંગળવાર, એટલે મંગળવારનો વાર છે ને એમાંય આજ જવાનું છે ભગુડા દર્શન કરવા મંગળવાર. ને અત્યારમાં પવન ને પવન ને ફૂલ આવે છે ને વરસાદ આવવાની પણ ફૂલ શક્યતા છે, જુઓ. ને પવન તો ફૂલે ફૂલ છે અમારે અહીંયા. હું આવ્યો અગાશી ઉપર, ત્રીજા માળે. મારા દાદાની અગાશી છે ને ત્યાં મારે અગાશી છે પણ બે માળની છે, એટલે અહીંયા ત્રણ માળની અગાશી ઉપર આવ્યો. ને અત્યારે એમ જોવો, આવું કાંઈક લોકેશન છે, વરસાદ આવે એવું છે ને બધું છે આવું. ને મારા ભાઈ ને મારા ભાભી ને બધા ગયેલા છે ભગુડા હાલી, લેવા પણ જવાનું છે અને દર્શન કરવા પણ જવાનું હતું. આજ મંગળવાર છે, મંગળવાર રેલો છે, મંગળવાર મંગળવારનો રેલો છે, એટલા માટે જવું પડે એમ છે. લેવા પણ અને દર્શન પણ કરશું આપણે, તો તમને પણ કરાવીશ, હું પણ કરીશ. તો આજે કાંઈક આવું લોકેશન છે ને અત્યારે અત્યારમાં વી એવો દીવાબત્તી કરી, ચા પીધી અને ડાયરેક્ટ વી એવો અગાશી ઉપર. મેં કીધું હાલો તો હવે ચાલુ કરી દઈએ બ્લોગ. બ્લોગ ચાલુ કરી હવે તમને બધાને કહું એ જવું પડશે ભગુડા. અત્યારે નીકળી ગયેલા છે, અત્યારે તો લગભગ લોંગડી પગવા આવ્યા છે ને વહેલા નીકળી ગયેલા હતા એ બધા. હું સૂતો હોત ત્યાં નીકળી જતા બધા ભગુડા જવા માટે. કેટલા કેટલા ગયેલા છે એ તો મને નથી ખબર, પણ મારા ભાઈ ને મારા ભાભી ગયેલા છે એ તો મને ખબર છે, કારણ કે એની માનતા છે એટલે એ તો ગયેલા છે. એની દીકરી ઘરે છે, એને મારે લઈને જવાની છે, ઈ કામ મારી બ્રેઝોડીમાં લઈને જવાની છે એને. તો ચાલો બનાવ્યો બ્લોગ વિડીયોની અંદર. ને અમારું રામ અમારા ગામનું રામજી મંદિર જો અહીંયા રહ્યું, અહીંયા છે અમારા ગામનું રામજી મંદિર. એ આવું લોકેશન છે ને અત્યારમાં વાહ ને બા ને ફકડાથી બોલાવે છે. એ અત્યારમાં પંખા પણ જો આમ ધોધમાર ફરે છે. હા, દેખાય કે મિત્રો? ન દેખાતું? લ્યો જોવો, દેખાય?
कौन है ये लोग? कहां से आते हैं ये?
ન દેખાતું તો દેખાડું ને, હવે દેખાય તો ખરા જ ને મિત્રો. તમે કહો કે બ્લોગ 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 નાખું છું મિત્રો, હવે સપોર્ટ તો કરો થોડો ઘણો. મેં બ્લોગ તો કેટલા બધા નાખી દીધા, પણ તમે સપોર્ટ જ નથી કરતા. એક બ્લોગમાં સપોર્ટ કરો છો ને તો બીજા બ્લોગમાં સપોર્ટ જ નથી કરતા. સપોર્ટ કરો મિત્રો, સપોર્ટ કરો. તમારા ભાઈને થોડોક આગળ લઈ જાઓ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, દસ પંદર મિત્રોને મોકલો, એને કહો એ દસ પંદરને મોકલે તો મારે થોડીક આમ ચેનલ હાલે. અને થોડા ઘણો તમે સપોર્ટ કરો.
સપોર્ટ કરજો હો મિત્રો થોડો ઘણો. ને બીજું તો હું મારે તમને કહેવું, તમે સપોર્ટ કરી રાખો તો હું બ્લોગ નાખે રાખું, ડેઈલી બ્લોગ કરવું, તો તમે સપોર્ટ જ નથી કરતા છે.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
તો બ્લોગને સપોર્ટ બપોર્ટ કરજો મિત્રો, એ હું તમારા બધા પાસે કહું. ને સપોર્ટ કરે ને દિલથી ધન્યવાદ, નથી કરતા એને પણ દિલથી ધન્યવાદ. અને તમે બધા કરજો સપોર્ટ, તમે સપોર્ટ કરશો તો હું આગળ હાલી. એટલે તમને કહું છું થોડો ઘણો સપોર્ટ કરતા જાઓ તો હું પણ થોડો ઘણો હાલું. તો ચાલો બ્લોગ વિડીયોને અહીંયા આગળ વધીએ અને થોડા ઘણા સપોર્ટ તમે પણ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરીથી મળવા હાલો હમણાં થોડીક વાર બાદ મળું બ્લોગ વિડીયોની અંદર. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. જો મિત્રો વરસાદ અંધારો હોય અમારા ગામમાં. તમારા ગામમાં વરસાદ છે કે નથી કોમેન્ટ બોક્સમાં ની અંદર બતાવી દેજો. અમારે જો હમણાં થોડીક વારમાં ટપકવાનો છે વરસાદ ગમે ને લો. હા શું મિત્રો, તમારા ગામમાં છે કે નથી મને જણાવી દેજો. તો સારો મળીએ થોડીક વાર બાદ પછી. બારિશ ઓર વરસાદ આ ગયા હૈ, बारिश भी चालू है. मैंने किया था ना तुमको, आएगी बारिश आ गई है. ફાઇનલી ભગુડા પગી ગયો લેવા માટે. અમે અમારી ગાડી ઊભી છે ને એમાં બધા છે અને ફાઇનલી ભગુડા આવી ગયો છે. હવે બધાને એની લઈને ને સટકી જવાનું. એને વરસાદ ફૂલે ફૂલ છે તો તો પણ હું લેવા આવી ગયો. અંદર આ બધા ઊભા છે પલ્લેલા ટર થથરે છે, આમ અંદર છે. અંદર દર્શન કરાવવા આવું થતું થાય તો છે પણ ફોન અલાઉડ નથી. હું દીપકભાઈ, અજયભાઈ, હાલો તો ફરી મળી. પણ અંદર ફોન અલાઉડ નથી એટલા માટે અહીં દર્શન કરી લો. અને વરસાદ પણ જોરદાર છે ને આવડા બધાને લઈને હમણાં નીકળી જવાનું છે મારે ઓન the ઘર બાજુ. ને ઘરેથી મારે ચાક જવાનું થશે તો હું તમને બધાને મળાવી ફાઇનલ જરૂર. પણ અત્યારે તો હું ભગુડા છું. અહીંયા પણ બેનર લાગી ગયું છે અમારા ગામનું, તમે પધારજો પૂતળા ધારે બધા પધારજો. ને ચાલો તો બને રહો બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ. ફાઇનલી અમારા ગામમાં પણ આયોજન છે ત્રણ દિવસનું, બધાને પધારવું રાણીવાડા તરફથી અને બધા સભ્યો તરફથી આમંત્રણ છે. દાનબા બાપુ આવવાના છે, તમે બધા પધારજો. કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. ફાઇનલી મિત્રો આપણે ભગુડાથી સીધા રાણીવાડા ઘરે વહી આવ્યા ને વરસાદનું તો નામ જ નહીં લેવાતું, રૂકતો જ નથી, હજી ચાલુ છે. બોલો મિત્રો વરસાદ કેટલો એને આવવો હવે એને ખબર પડતી.
એવો જે લોકેશન એમ છે, વરસાદનું તો નામ જ નહીં લો. બંધ થાય તો તક જઈ રખડવા રખડવા જવાના તો પ્લાન ગેવડા ગેવડા કરેલા છે. તક વરસાદ રહે તો રખડવા જાય ને, તો કંઈક ફોટો બોટો પાડી શૂટ બૂટ કરીએ. વરસાદ જ નથી જવો. અહીંયા જુઓ, કંઈક સરખું કરીએ એમથી તો કાંઈ રહેતું જ નથી વરસાદ વરસાદ. તો હવે કંઈક કરીએ બીજું હું રહે તો તમને આગળ કાંઈક દેખાડીએ. તો ચાલો બને રહો, આગળ દેખાડું તમને થોડું ઘણું. એની અંદર પકોડાનો આ પ્રોગ્રામ હાલે છે, બટેટા ફોલાય છે, આમ બધું કામગીરી હાલે છે. હાલો આગળ મળું. તો આ પકોડાનું બનવાનું ચાલુ છે. પકોડા કહેવાય. આમ પકોડાનો સાંભારો પડ્યો, સામે ડોયો બની છે ને સામે તેલ ઉકળાય છે, દીપકભાઈ છે એના તેલમાં. ને હમણાં પકોડા બને એટલે દેખાડું તમને બધાય નહીં. ઓકે, હવે દીપકભાઈ તળે છે, અહીંયા ભરાય છે ને ચટણી નાખે. હવે મહેશભાઈ ભરે એક ચટણી બનાવે છે. ઓસ્કલા કરણ હતો ને આજે આશિકભાઈનો વારો આવી ગયો છે. તપેલી ભરીને ચટણી બનાવે છે. કેમ ચટણી કેટલી બધી, એટલી બધી કેમ બનાવે?
એટલી બનાવવી પડે એલા.
આવડે ને પછી આપણે કોકના લગ્નમાં ઓર્ડર દેવો હોય તો હાલી શકે?
હા એલા.
લાવો કે તમે
એ એવા એવું ન હોય એલા, એમાં એવું ન કરવાનું.
તો ઠીક, ઘરના એનું જ તે એમ ને, ખાઈ પીને જલસીડા કરજો.
હા.
હાલો તો હું જાઉં ઘડીક મહેનત કરાવવા. તળે છે એને કઈ હક ને ઘડી કઈ અહીંયા અહીંથી અહીંયા થાય તો શું તપી ગયા. લાલજીભાઈ તપી ગયા. કેટલા તપી ગયા લાલજીભાઈ અમારે તપી ગયા. કેમ તપી ગયા?
એ ફોટા પાડે.
એવું છે. અમારે તો પકોડા બની બની ગયા છે. લાલજીભાઈ મંડાણા ખાવા.
હાલો તો ખાક તો.
હાલો તો ફરીથી મળીએ બીજા થોડીક વાર પછી. હાલો મિત્રો, ખાવું હોય તો તમારે ખાવું હોય તો વહી આવો, ન ખાવું હોય ને તો ઘરે બનાવીને ખાઈ લો. તો તમે બધા આવશો ને તો હું ખાઈ લઈ, એટલે કહું તમે બધા બનાવીને ખાઈ લો તો હું પણ ખાઈ લઉં. પછી તમને કહું કેવું બન્યું કેવું નહીં. મારા ભાઈએ અને બધા બનાવ્યું, મમ્મીએ બધા છે તો સારું હો. તો હે આશિકભાઈ ખાય, આશિકભાઈને આપું થોડું ઘણું ખાય. લ્યો આશિકભાઈ, હાલો બનાવી લો. ફાઇનલી ગાડી લઈને નીકળી ગયો છું રખડવા. હવે કાં જાવ એ કાંનું નક્કી નથી. નીકળો એટલે માળવા એ નીકળો કળસારી, હવે નક્કી નથી. હવે જાવ શું વાવ વાય.
ગજબ બેઇજ્જતી હૈ.
હવે નીકળી ગયો તો કારનો ભજીયા ભજીયા ખાઈ લીધા, ફટાફટા પકોડા બકોડા બનાવી બધું ઝપટ બોલાવી નીકળી ગયો. હવે સીધો ઓન the way. હવે સીધો ક્યાં જઈને મળું કઈ ખબર નહીં તમને બધાને. તો હાલો બન્યા રહો બ્લોગ વિડીયોની અંદર.
તમને બધાને હમણાં થોડીક વાર બાદ મળો. આ ભાઈની એક સાઈડ કાપી લો, ભાઈ કારના હોળ સંડી કરે છે. તો હમણાં મળું થોડીક વાર બાદ, પછી ટાઈમ પર આવે કાંઈ ખબર નહીં. કળસારે નીકળું ને માળવાએ નીકળું, હવે જેન પર થતો છે એન પર હમણાં થોડી વારમાં મળું. હજી તો રાણીવાડામાં છું. હવે તો ઓન the way રાણીવાડાથી બહાર નીકળું છું હવે, પછી તમને બધાને મળું કેન પર જાવ એમ કહો. હમણાં આ બધું તો વરસાદ એવો પડ્યો ને તે વાવણી થઈ ગઈ અમારે બધાને. તો તમારે બધાને કેવો વરસાદ છે મને કોમેન્ટ બોક્સની અંદર બતાવજો. અહીંયા તો બધે વાવણી થઈ ગઈ. તો અમુક અમુક ઠેકાણા તો કપાસિયા સોંપવા માંડ્યા. બોલો, અહીંયા તો વાવણીઓ થવા માંડી. અહીં તો ચોમાસાની તો ક્યાંય વાર છે હજી. આ બધે વાવણીઓ થઈ જાય. અમુક અમુક ઠેકાણા કપાસિયા ને માયણું એવું સોંપવા માંડ્યા, વાવવા માંડ્યા ને એવું બધું કરવા માંડ્યા. આ એન પર તો ખેતરો ભરાઈ ગયા. તો મિત્રો, તમારે કેવો વરસાદ છે? હું નીકળી ગયેલો છું કળસાર બાજુ, જવાનું તો માળવે ને હવે નીકળી જાવ કળસાર, નાલી સીધો માળવે નીકળી, કારણ કે વસ્તુનું કામ હતું એટલા માટે જાઉં છું. તો ઓન the way છું. તો ચાલો બને રહો વિડીયોની અંદર, કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. કળસારથી નીકળી ગયા ઘર બાજુ. કળસાર તો તમને દેખાડવાનું જ છે, પણ એનો પણ એક વ્લોગ આવશે આખો. એ વ્લોગ વિડીયોની અંદર તમને બધું દેખાડી દેશે. અત્યારે તો કાંઈ દેખાડ્યું નથી ને અત્યારે જાવ કંઈક માહોલ છે બધો ને ઓન the way ઘર બાજુ છું. તો જઈએ હવે ઘરે, પછી કંઈક કામ બામ કરીએ, થોડું ઘણું હળકાવીએ, પછી કંઈક હળું કરીએ, પછી નીકળીએ. હવે તક બે હવે તો હું રજા હોય ને તો હોવાનો પ્લાન કરતો, પણ હવે કાંઈ મેળાય નહીં થતો. રખડવે છે, રખડવાનું રખડવું એટલે રખડવું છે. અને આવો કંઈક મેળ, આવો કંઈક નજારો હે, નજારો જોઈ લો. તો ટાઢો પવન આવે છે જોરદાર. શું કરવું મિત્રો, ઓન the way છું રાણીવાડા બાજુ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. બધા થોડો ઘણો સપોર્ટ બપોર્ટ કરતા રહેજો, થોડો ઘણો સપોર્ટ કરો, થોડો ઘણો અહીંયા હાલે. તમારે બધાને જોવું હોય તો on the way on the way નીકળી ગયેલો છું. અમુક વસ્તુ એ દેખાડવું દેખાડું ન દેખાડું એમ થઈ જાય ક્યારેક ક્યારેક. હાલો તો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર નીકળી જા રાણીવાડા બાજુ ઓન the way. તો આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીએ નવો બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. અને મને તો ખબર જ છે બ્લોગ બહુ એટલો બધો સારો નહીં લાગ્યો હોય, તો સારો લાગ્યો હોય તો થોડો ઘણો શેર કરી દેજો.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी?
ન સારો લાગ્યો હોય પણ તો પણ શેર કરી દેજો. થોડો ઘણી લાઈક કરી નાખો, શેર કરી નાખો દસ પંદર વીસ જણાને, એને કહો સબસ્ક્રાઈબ કરી નાખે, લાઈક કરી નાખે, શેર કરવાનું ના ભૂલે. તો ફરીથી મળીએ નવા બ્લોગ સાથે. ને આગલો બ્લોગ ક્યાંનો બનાવો ક્યાંનો નહીં બનાવો એ કોમેન્ટ બોક્સની અંદર બતાવી દેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી બધાને પોતપોતાનું ધ્યાન રાખજો. ત્યાં સુધી બધાને બાય બાય.